જે પીરાણાની દરગાહને કોમી એકતાનું પ્રતીક માનવામાં આવે છે, તે જ પીરાણાની દરગાહમાં કોમી વૈમનસ્ય ફેલાય તેવું કાર્ય થયું છે અને આ ઘટના બાદ પૂર્વ ધારાસભ્ય સામે આવ્યા છે, તેમણે પ્રતિક્રિયા આપી છે. સાથે પોલીસ અધિકારીએ પણ જે તત્વો હતા તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં અનેક સૂફી સંતો આવી ચૂક્યા છે અને આ સૂફી સંતોની ભૂમિ છે. અહીંયા હિન્દુ ધર્મના અને મુસ્લિમ ધર્મના લોકો સાથે રહેતા હોય છે, એકબીજાની પાડોશમાં પણ રહેતા હોય છે. ahemdabad pirana ખાતે આવેલી એક દરગાહ છે, ત્યાં હિન્દુ ધર્મના અને મુસ્લિમ ધર્મના લોકો ત્યાં આવતા હોય છે અને પોતાની આસ્થા અનુસાર દર્શન કરતા હોય છે. પરંતુ આ પીરાણાની જે ઘટના છે, આ ધાર્મિક સ્થાનને નુકસાન કરવામાં આવ્યું છે. આવી વાત સામે આવ્યા બાદ પોલીસ સક્રિય બની હતી. આ મામલે પૂર્વ ધારાસભ્ય gyasuddin શેખે શું ઘટના છે તેને લઈને વિગતે વાત કરી છે.
હઝરત ઇમામ શાહ બાવાની દરગાહ pirana ખાતે ચૌદ જેટલી કબરોને શહીદ કરવાની નિંદનીય ઘટના સામે આવી છે. તે બાબતે લોકોની અંદર જન આક્રોશ ફાટી નીકળ્યો હતો. લોકો જે છે સમગ્ર ગુજરાતમાંથી સોશિયલ મીડિયા પરથી આ બાબતે ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા. તે સમયે અમે રાજ્યના ડીજીપી શ્રી અને રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીને આ બાબતે રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ એ અમને કાલે રૂબરૂ ના મળી શકતા આજે અમે રૂબરૂ ધારાસભ્ય શ્રી imran khedavala, પૂર્વ ધારાસભ્ય શ્રી જાવેદ પીરજાદા અને હું રૂબરૂ આજે રાજ્યના ડીજીપી શ્રીને મળ્યા અને એમને રજૂઆત કરી કે જે દરગાહો તોડી પાડવામાં આવી છે ત્યાં તાત્કાલિક પોલીસ બંદોબસ્ત આપી પુનઃ જગ્યાએ એને પુનઃ સ્થાપિત કરવામાં આવે અને સાથે સાથે પોલીસ બંદોબસ્ત પણ ફાળવવામાં આવે. ત્યાર પછી ડીજીપી શ્રી અમને પ્રત્યુત્તરમાં જણાવ્યું હતું કે અમે આ બાબતે ગુનો રજીસ્ટર કર્યો છે અને બે આરોપીની ધરપકડ કરી છે અને અન્ય આરોપીની ધરપકડ કરવાની પ્રક્રિયા ચાલુ છે. ત્યારે અમે માંગણી કરી હતી કે તાત્કાલિક પોલીસ બંદોબસ્ત ફાળવી દરગાહને પુનઃ એની જગ્યા પર જ સ્થાપિત કરવામાં આવે. ત્યારબાદ અમે રાજ્યના મુખ્ય ચૂંટણી કમિશનર કે જેમના તાબા હેઠળ અત્યારે આદર્શ આચારસંહિતા લાગુ હોય તેમના તાબા હેઠળ આ શાસન ચાલી રહ્યું છે, ત્યારે મેં એમને પણ રજૂઆત કરી કે આપ શ્રી રાજ્યના ડીજીપી શ્રી અને કલેક્ટર શ્રી અમદાવાદને આદેશ કરો કે જે તોડી પડાયેલી કબરો છે એને તાત્કાલિક પુનઃ એમની જગ્યા પર સ્થાપિત કરવામાં આવે અને આરોપીની સામે સખતમાં સખત કાનૂની કાર્યવાહી કરવામાં આવે. ત્યારે ચૂંટણી કમિશનર પર યોગ્ય તપાસ કરી નિર્ણય લેવાની અમને ખાતરી આપી હતી. ત્યારે આજે અમે જે ઘટના બની છે કબરો તોડી પાડવાની, કેમ કે ચૌદ જેટલી કબરો એક સાથે શહીદ એક સાથે શહીદ કરવામાં આવી છે, એ બાબતને લઈ સેન્ટ્રલ election commission દિલ્હી ખાતે પણ અમે રજૂઆત કરી છે કે આ બાબતને, આ ઘટનાને તમે ગંભીરતાથી લઈ રાજ્યની શાંતિ, સલામતી અને ભાઈચારાને લક્ષ્યમાં લઈ તાત્કાલિક ગુજરાતના મુખ્ય ચૂંટણી કમિશનર અને ગૃહ વિભાગને આદેશ કરો કે તાત્કાલિક આ જગ્યાની ઉપર જે કબરો છે એને પુનઃસ્થાપિત કરવામાં આવે. અમને વિશ્વાસ છે કાયદા પર, શાસન અને પ્રશાસન પર કે શાસન અને પ્રશાસન યોગ્ય નિર્ણય લેશે. આપના માધ્યમથી અમે તમામ લોકોને અપીલ કરીએ છીએ કે ઇમામ શાહ બાવાની દરગાહ એ કોમી એકતાનું પ્રતીક છે. ત્યાં હિન્દુ અને મુસ્લિમ બંને લોકો બહુ જ શ્રદ્ધા સાથે ત્યાં આવતા હોય છે અને પોતાની ધાર્મિક વિધિ કરતા હોય છે. એટલે ટ્રસ્ટીઓ પણ જ્યાં છે એમાં ચાર હિન્દુ ભાઈઓ છે, ત્રણ મુસ્લિમ ભાઈઓ છે અને સાથે મળીને સંયુક્ત રીતે આ જે સંચાલન કરતા હતા. પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષથી ત્યાં દરગાહની અંદર જે ફેરફાર કરવામાં આવ્યો અને એને આકાર બદલવાની પરિસ્થિતિ થઈ ત્યારે મુસ્લિમ ટ્રસ્ટીઓ અને સતપંથી ટ્રસ્ટીઓ વચ્ચે વિવાદ થયો. એ વિવાદ આજે હાઈકોર્ટમાં પણ ચાલુ છે. એટલે અમારી તમામને વિનંતી છે કે આ બાબતે શાસન પ્રશાસન પર વિશ્વાસ રાખી શાંતિ ભાઈચારો જાળવી રાખીએ.
આપે સાંભળ્યા પૂર્વ ધારાસભ્ય gyasuddin શેખે, જેમણે આ પીરાણાની જે ઘટના છે તેમાં શું બન્યું હતું તેનો ચિતાર આપ્યો હતો અને ત્યારબાદ અમદાવાદ ગ્રામ્યના પોલીસ અધિકારી છે તે પણ સામે આવ્યા છે અને તેમણે પણ બે ગુના દાખલ કર્યા છે અને જે લોકો ઘર્ષણમાં ઉતર્યા હતા તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરી છે. સૌ પ્રથમ આ ઓમ પ્રકાશ જાટ, જે અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના પોલીસ અધિક્ષક છે, તેમણે પણ ઘટનાને લઈને શું વાત કહી છે તે સાંભળો.
बाबा इमाम शाह का, और उस रिलीजियस स्ट्रक्चर पे कुछ तोड़फोड़ हुई है। इस इंफॉर्मेशन के बेसिस पे aslali police, L C B, S O G, D Y S P, मैं और थोड़ी देर बाद में हमारे आई जी साहब भी वहाँ पहुँचे थे और वहाँ पे हमने पहुँच के देखा था कि जो बहुत टोला इकट्ठा हो रखा है, दोनों साइड में भीड़ इकट्ठी हो रखी है और पत्थरबाजी हो रही है। इस पूरे पत्थरबाजी के, के इसमें इस लॉ एंड ऑर्डर सिचुएशन को कंट्रोल करने के लिए जो है पुलिस ने पुलिस को भी कुछ चोटें आई और कुछ समय बाद ये इस सिचुएशन को कंट्रोल करके कुछ लोगों को डिटेन किया गया और उस डिटेन किए हुए लोगों की पूछताछ की गई और इस पूछताछ में जो है काफ़ी जो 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 लोग सामने आए थे जिनका इन्वॉल्वमेंट था उनमें उनको हमने डिटेन करके उनका नाम जो फरियाद की गई उनके खिलाफ। और अभी दो एफ I R हुई है इसमें और दो एफ I R में तीन सौ सात, one forty three, one forty eight, one forty nine, five zero six, five zero five અને टू नाइन्टी फाइव ए कलमों इसमें कलम लगी है जो I P C की।
और इन सैंतीस के एक्यूज के बाद और कौन कौन लोग इसमें इन्वॉल्व हैं, उसका आइडेंटिफिकेशन हम सी सी टी वी और जो हमारे जो वीडियोज़ हैं, जो पुलिस के वीडियोग्राफर ने लिए, वो आइडेंटिफिकेशन का प्रोसेस अभी चालू है। उस आइडेंटिफिकेशन में और इसके अलावा वहाँ के C D R analysis, tower dump analysis से जो और लोग जो है इस पूरे कावतरों में शामिल थे, उन सभी लोगों का जो है हम डिटेल निकाल के जो जो एक्यूज जो हैं इसमें पर्दे के पीछे और जो एक्चुअल में वहाँ ग्राउंड पे थे, उन सभी को आइडेंटिफाई करके हम उनके खिलाफ कड़क से कड़क कार्रवाई करेंगे।
આમ હાલ આ pirana ખાતે આવેલી જે દરગાહ છે ત્યાં એકંદરે શાંતિ છે. ઘણા સમયથી pirana દરગાહના જે ટ્રસ્ટી છે, જેમાંથી ચાર હિન્દુઓ સતપંથી ધર્મના છે જ્યારે ત્રણ મુસ્લિમ ધર્મના છે, તેમના વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે અને આ વિવાદ હાઈકોર્ટમાં પણ અત્યારે તેની સુનાવણી ચાલી રહી છે. હાલ આ જે ઘર્ષણ થયું છે તે મામલે પોલીસ સક્રિય બની છે, જ્યારે આ પૂર્વ ધારાસભ્યએ પણ અપીલ કરી છે કે લોકોએ શાંતિ જાળવવી જોઈએ. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.